હાલો, આપણે આવી ગયા છે પરવીનભાઈના મેળી ઉપર અને પરવીનભાઈના ભાઈબંધો અહીંયા ગેમ રમી રહ્યા છે. એટલે તો આપણે પછી ગેમ રમે છે એટલે આપણે જવા જશું, બરાબર. અને આપણે છે પરવીનભાઈ મેળી ઉપર, એટલે એ અને હવે જાઉં આપણે એ રમે છે અહીંયા, અહીંયા free fire રમે છે,
માર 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 માર, દે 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 દે
માર માર એ માર
ચાર જણા રમે છે.
દે,
માર
તો આપણે અહીંયા
માર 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 માર.
ડેમેજ ડેમેજ પરવીનભાઈ ને ફૂલ ડેમેજ પરવીનભાઈ ને ફૂલ ડેમેજ.
આઈ આઈ આઈ, પાછળ પાછળ પાછળ, માર માર માર.
એ પરવીનભાઈ ને હેડ આવ્યો
યાર, ઓહો, વાંધો નહીં, એક રાઉન્ડ દઈ અમે.
મેં તને આપ્યું પછી દેવી
અશ્વિનભાઈ કહે કે પાવડરનું ડબલું આપો, એટલે હું એને પાવડરનું ડબલું આપવા જાઉં છું. ને હવે એ પાવડરનું શું કરે આપણે ખબર નથી, પણ હવે આપણે જોશું શું કરે છે, એ શું કરે છે.
ખાલી આખો કર, લાખો ખાલી કર, લાખો ખાલી કર લે. ભલે બાઈ ઉપર ગોતતી હોય.
મને દે પાવડર.
પાવડર નાખ્યો છે
દેખ अब બાઈ પાવડર નથી લેવા દીધા કોઈ.
अब देख कैसे हेड मारता तुमको बताता जो।
ભેગો થા ખાલી ડુબરું ભેગો થઈ ગયા.
આ થયો આ થયો પરવીનભાઈ આ થયો.
અને પાવડરનો ડબલું નાખી દીધો
और जंप करे जंप करे।
એ જલ્દી જા, જલ્દી જા, જલ્દી જા યાર, યાર જલ્દી જા યાર, યાર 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 યાર.
અને આ જલ્દી જાય. હા, મને એમ છે કે આ ચારે ચાર આટા મૂકી ના દઈએ,
યાર
અમને અમને
હા હા, લે તો જા.
વાંધો નહીં, કઈ વાંધો નહીં.
અરે ને ભાઈ,
એક રાઉન્ડ આવ્યો, એક રાઉન્ડમાં શું ફેર પડે અમને?
આ બાજી ના દઈએ. મને એવું છે કે આ બાજ છે free fire રમતા રમતા
મેં એને કીધું તને અવડા હથિયાર લઈને આવ્યો તો અવડા અવડા.
હમણાં જો તું હમણાં
એના કઈ ના હોશિયારી બાપુ કરે.
આ રહું હમણાં તું જો કે હું પાછી
મારે માં અવળો જોટો હતો કાકા.
દઈ દીધો.
તું મારા વન વન આવજે.
કઈ વાંધો નહીં, આવી
એમાં હેડ કેમ રે?
તું મારા મને ના જો.
આ એકબીજા આમાં બાજે છે. મને એમ છે કે આ free fire free fire રમતા રમતા બાજી ન દે તો સારું.
આજ કા ધમકો આવ્યો. હમણાં જો પાછી કરે અમે રેન્ક પાછી પાછી કરે અને કરશું એટલે તારી દેવાની બે ક્યાં રહું
ફરીનભાઈની મસ્તી કરે છે,
યાર, ઓ આજ ખરે તમે ખાલી જારવી જાઓ. આ લેક માટી લેવાઈ ગયો નો.
સંજય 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 આવી ગયો.
લ્યો લ્યો લ્યો, ના
લેતા જાઓ,
એક હાથે કે
ના ના,
લ્યો.
એક કઈ
લે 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 લે
કે તમે કઈ ના
નહીં વાહે મોરો
લે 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 લે.
કહેતા હતા, લ્યો લ્યો તમારા તો. હાલે લો લેતો જા, લે લે લે, અમને કીધું તો લે, લેતો જા, લે.
વાહે મોરો તો વાહે મોરો તો
બાધી રહે આવ.
સિસ્ટમ ફોડ દે રે.
હા હા,
મને એમ કે હવે બાજ અંદર અંદર બાજે છે આ ફ્રી ફાયર વાળા.
જા રો કઈ વાંધો નહીં. ચાર ચાર રાઉન્ડ કર્યા
ફિફ્ટી ફિફ્ટી
હમણાં તારી હોય કે નહીં જોતી.
चल बेटा इधर आ जा।
આજા આજા, હમકો પાવડર ડાલને દો થોડા થોડા.
જયરામભાઈ તો હવાનો પાવડર નાખે જ છે એમાં, અને પરવીનભાઈને મોબાઈલમાં પણ નાખ્યો છે એને પાવડર. પરવીનભાઈ
मलाई मार के भाई, मलाई मार के।
પરિનભાઈ હમણાં ગયા.
જોતા જઈએ, જોતા જઈએ. ભાઈ, તું ઇજ્જત ના કાકરા ના કરજે અહીંયા.
આ એ હેડ પડ્યો, હેડ પડ્યો.
એ ફરીને આવો ગાય.
હાલો હાલો, ગાય ગાય. જરમ ને હેડ પડ્યો, જરમ ને હેડ પડ્યો, જરમ.
ઓ યાર, જો
એ રેપ કરી દેજો.
યાર, ઓય રેપ કરવા દી ભાઈ. એ રેપ કરવા દી, રેપ કરવા દી, એ રેપ કરવા દે, રેપ થવા દો.
હાલે હસીન, અહીંયા જા.
તમે નાની ના હોય મને માર્યો ને તો હું યાર ગુડો કરી લઉં.
હસીન ક્યાં હસીન તું?
પછી ગયો ગોટા લે તમને.
ફરીનભાઈ ડિસ્કો કરે. free fire રમતા રમતા એને ડિસ્કો એટલે બોલો.
પરિનભાઈ પુરાણા છે.
યારો ગયો, યારો યારો ગયો.
પરિનભાઈ આજકાલ અબાવના પુરાણા છે.
હાલ ફરીને તૈયાર છો?
અહીં હું ગુમરા મારું તું ગોતું તને ક્યાં ગયો આ?
હસીન એક સાઈડ ઓલી ઓલી કોઈ વઈ જા. હાલે, પરિન નોક થઈ ગયું, પરિન નોક થઈ ગયું.
ક્યાં જલ્દી મારે, માર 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 માર.
હસીન, પરિન નોક, પરિન માર. વાહ યાર, વાહ વાહ.
ઓ શીટ યાર,
એ પાંચ. હલો ગાઈસ,
એ હાલ તું ભાઈ કોક દઈ.
કાલ લ્યો ને.
એટલે તમે છેતરીને માર્યો, છેતરીને.
પરિનભાઈ ગયા, પરિનભાઈ ગયા.
છેતરીને મારી જાવ ને એટલે.
છેતરીને કઈ નથી માર્યો ભાઈ.
આ પટમાં મારે મૂકી દે, મોબાઈલ મૂકી દે, પટમાં આવી જાય.
ના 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 ના
બાદ છે, બાદ છે.
ભાઈ, એમ આવો છો, મને વનમાં આવો ને.
લાસ્ટ રાઉન્ડ રહ્યો.
લાસ્ટ રાઉન્ડ રહ્યો છે. હાલો ગાઈસ, અમારો પછી અમે બુયા અમે બુયા કરવાના છે.
ફરીને ભાઈ કંઈક મહેનત કરજે બાકી. ફરીને કંઈક મહેનત કરજે બાકી.
મહેનત કઈ નહીં, આ જીતે એટલે બે લમણા નાખવાનું થાય જ છે. કા તમે રાઉન્ડ દઈ દો અમને, કા માર ખાધો અમારા હાથમાં.
ભાઈની અમાર પર અમાર પરવીનભાઈ ખારા થઈ ગયા છે અને રાઉન્ડ અમે લઈ ગયા છે.
મને લાગે છે આમાં એક વિકેટ ખરી જાય.
તો એ મિત્ર માણો
આ પરવીનભાઈ હેડ પડ્યો,
પરિણભાઈ નેટ પડ્યો છે.
આ પરવીનભાઈ હેડ પડ્યો. પ્રથમ નો વાલો ભાગ પૂગ્યો.
યાર, જો નાની ના સામે કોઈ પડખે આવવાનું તો
પરિણભાઈ નાની હમ દે છે.
એ ભાઈ, એ અહીંયા હું નોક પડ્યો, તું શું કર?
free fire રમતા રમતા કોઈ હમ દે કઈ નાની ના.
હે
પરવીનભાઈ આ ગયા,
હવે આમાં કાંઈ પરિણભાઈ રમવાનું ના કહે છે.
રમવું નથી, લ્યો રમવું.
પરવીનભાઈ
એ તો પરિણ પરિણભાઈ રિહાઈને બેસી ગયા.
આવી ગયો, આવી ગયો, આવી ગયો
ના ના, હજી પાછા આવી ગયા છે.
યાર. હોય
પરવીનભાઈ ગયા છે.
અને હવે અમારે આ બધું ચાલુ છે અને અમારે લખુભાઈ આવ્યા છે.
રેપ કરી દેજો.
લખુભાઈ પણ આ ફ્રી ફાયરમાં આવ્યા છે હવે.
યાર, યાર ભાઈ, યાર.
અને આ લોકો ફ્રી ફાયર રમે છે.
પરવીનભાઈ અમારા અમારા ગયા.
હમ એ ગાય ગાય બોલો તો.
પરવીનભાઈ ઝોનમાં ગયા. પરવીનભાઈ ઝોનમાં મળ્યા.